શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવશું ફરાળી ચીઝ. એના માટે જોશે આપણે આ બે લીટર દૂધ છે, એને ગરમ કરવા મૂકી દેશું, એનું પનીર બનાવી લેશું પહેલાં. હવે ચીઝના બાઇન્ડિંગ માટે આપણે તપકીર લેશું, ચાર ચમચી લીધો છે બે લીટર દૂધમાં. બાકી તો ચીઝમાં મેંદો ને કોર્નફ્લોર ને હોય તો એ આપણે બધા ફરાળમાં દૂધનું પ્રોડક્ટ છે એમ કરીને ખાય છે, પણ એ ખવાય નહીં, એટલે આપણે આ તપકીર લઈને બનાવીએ છીએ. તપકીરને આપણે કાચો નથી નાખવાના, એને ઘીમાં શેકી લેશું. આપણે આ બે ચમચી ઘી લીધું છે, એમાં તપકીર શેકી લેશું. બાજુમાં દૂધ ગરમ થાય છે, ગરમ થશે પછી આપણે એને ફાડી લેશું. ગરમ થઈ ગયું છે, તપકીર નાખીને શેકી લેશું. એકદમ ધીમા ગેસે શેકવાનું છે. કલર બદલી જાય એવું શેકવાનો નથી, એની કચાશ દૂર થાય એટલું જ શેકવાનું છે. હજી શેકશું સેજ. એકદમ ધીમો ગેસ રાખવાનો છે. જો આ શેકાઈ ગયું છે, ગેસ બંધ કરીને ઠંડો પાડી લેશું. દૂધ ઉકળવા માંડ્યું છે, એમાં આપણે આ એક લીંબુનો રસ નાખીને દૂધને ફાડી નાખશું. પાણીમાં લીંબુનો રસ નાખીને એમ કરીને પણ નખાય અને ડાયરેક્ટ પણ નખાય, કાંઈ વાંધો નથી આવતો. ગેસ બંધ કરી દેશું, દૂધ હમણાં જ ફાટી જશે. જો આ દૂધ અને અલગ થઈ ગયું છે, પનીર થઈ ગયું છે, ગાળી લેશું. હવે આ ગાળી લીધું છે, ઠંડુ પાણી નાખી દેશું એટલે ઠંડુ પડી જાય. હવે નિતારી લેશું. પછી પનીરમાંથી પાણી સાવ નિતારી લીધું છે. હવે મિક્સર જારમાં લઈ લેશું. સાવ પાણી નિતારી લેવાનું છે. હવે જે આપણે શેકેલો આ લોટ રાખ્યો તો એ નાખી દેશું તપકીર.
એક ચમચી સિંધાલું નાખી દેશું અને મિક્સરમાં બ્લેન્ડ કરી લેશું. હવે આ બ્લેન્ડ કરી લીધું છે. હવે એક કન્ટેનરમાં કાઢી લેશું ને પછી ફ્રીઝમાં સેટ કરવા મૂકી દેશું. એકદમ સ્મૂધ થઈ ગયું છે. કન્ટેનરમાં નાખી દીધું છે. હવે ફ્રીઝરમાં સેટ, જો ઉતાવળ હોય તો ફ્રીઝરમાં બે કલાક, નકર નીચેના કમ્પાર્ટમેન્ટમાં ચાર કલાકમાં થઈ જશે. ને જો જરાય પવાલામાં ને ચોટે નહીં, તરત બધું નીકળી જાય છે. હવે આને સેટ કરવા મૂકી દેશું. અડધું સેટ થઈ જાય પછી એમાં કાપા પાડી લેશું. અડધું સેટ થઈ ગયું છે, કાપા પાડી લેશું આવી રીતે. આવી રીતે બધા કાપા પાડી લેશું સરખા. પાડી લીધા છે. પાછું હજી સેટ કરવા મૂકી દેશું અને પછી કાઢી લેશું. તો તૈયાર છે જો આપણા આ ચીઝ ક્યુબ, એકદમ સરસ લાગે છે. જો હમણાં ફરાળી ભેળમાં ખમણીને બતાવું છું. અનમોલ્ડ કરી લીધા છે, સાવ ચોખ્ખા નીકળી ગયું છે. હવે જો આ ચીઝ ક્યુબ ફરાળી ભેળમાં હું ખમણીને બતાવું તમને. જો આ ફરાળી ભેળ ઉપર ભેળ ઉપર ચીઝ ખમણી દીધું છે. આવી રીતના ભેળ આપશો ને તો વ્રત નહીં કરતા હોય ને એ કરશે. તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. તૈયારનું ચીઝ તો ફરાળમાં ક્યારેય ખાવું જ નહીં, કેમ કે એમાં મેંદો જ હોય છે. આ ફરાળી ચીઝ આપણું તૈયાર છે. એકવાર જરૂરથી ટ્રાય કરજો. જો મારી રેસીપી તમને ગમતી હોય ને તો જ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.